સાચું કહું ને, હવે કંઈક સારા સમાચાર આવે ને તો સારું.
અબ સારા સમાચાર તો શું હોય, એક જ સમાચાર હોય કે મારો દીકરો આવવાનો છે, પણ ક્યારે આવવાનો છે ને એ ફોન કરી નથી કહેતો. મને એવું લાગે છે તમે સારા સમાચારની વાત કરો છો, કદાચ એ ગાડી લાડી બધું સાથે લાવ્યો તો.
લાડી?
હા,
અરે તમારી દીકરીનું શું થશે? તમે કેમ આવા વિચાર કરો છો?
હા,
અબ, હા, એ પણ ભૂલી ગઈ કે એની મેન લાડી તો અહીંયા બેઠી છે, કદાચ બેનપણી સાથે આવે તો હેતલ.
જુઓ, મને ખબર છે કે અશોક છે ને એવા છે જ નહીં, એકદમ સરળ સ્વભાવના છે.
સાચી વાત છે, આ તો હું મજાક કરતી હતી. એ તો તારા જેવી છોકરી મારા અસ્કરને મળે જ નહીં.
અને તમે કહેતા હતા કે અશોકનો ફોન આવ્યો તો વાત કરતો હતો, તો શેની શેની વાત કરતા હતા?
હમ
અને એણે કાંઈ પૈસા મોકલ્યા તમને? મોકલવાના હતા ને?
ભારતીબેન, હવે બિચારાને ક્યાં કેવું કે પૈસા મોકલજે, હવે આવે જ છે તો પછી મારો ખજાનો જ છે ને. હવે અહીંયા આવે રૂબરૂ પછી બધી વાત કરીએ કે નહીં. પણ આ એના પપ્પાને કીધું તું કે તમે અસ્કરને ફોન કરો કે ક્યારે આવવાનો છે.
હા, પણ એ કેમ નથી દેખાતા?
એક કામથી બહાર ગયા છે, આ વ્યવહારિક કામ હોય તેમને જવું પણ પડે ને, અને વ્યવહારમાં પણ ઊભું રહેવું પડે. આ ઘરે એટલે રહી છું કે કંઈક બીજા કોઈક મહેમાન મહેમાન આવ્યા હોય તો પછી મારે પણ બેસવું જોઈએ ને.
સાચી વાત છે. હમ. અને હું એમ કહું છું કે અશોક આવી જાય અહીંયા તો પછી આપણે તારીખે નક્કી કરી જ લેવી છે હો.
હા હા, કાંઈ વાંધો નહીં, એમાં શું થઈ ગયું?
હવે મોડું નથી કરવું.
આમ પણ મને તો હરખ હોય જ ને મારી વહુ લાવવાનો. તમને દુઃખ હોય કે મારી દીકરી જશે તો હું શું કરીશ, પણ અમારે તો વહુ લાવવાની છે.
ના હો,
હસકા
અશોક?
હસકા, હું થયું બેટા તને? અને કઈ આ આ આ શું થયું તને?
હું કહું છું તમને કે હકીકતમાં અશોકની આવી હાલત કઈ રીતે થઈ છે.
બોલો ને, કેમ થઈ?
છો મમ્મી, કાકી, તમને તો ખબર જ છે કે અશોક નોકરીની તલાશમાં બીજા શહેરમાં ગયો હતો
હા,
અને એ મુંબઈમાં ગયો હતો, જ્યાંથી એને નોકરી માટે લેટર આવ્યો હતો ને, એવી મુંબઈમાં કોઈ કંપની છે જ નહીં.
શું
એની સાથે ફ્રોડ થયો હતો.
હસકા, આ સાગર શું કહે છે?
હા આંટી, સાગર સાચું જ કહે છે. સાચી રીતે અશોકભાઈ સ્કેમમાં ફસાઈ ગયા હતા, પણ ભગવાનનો શુકર માનો કે અશોકભાઈને કાંઈ થયું નથી. આ ત્યાં ઘણા બધા એવા લોકો છે જે આવા સ્કેમ ચલાવે છે, લોકો સાથે ફ્રોડ કરે છે અને પછી એમના શરીરના અંગોને વેચીને તસ્કરી કરે છે. હા,
જો યોગ્ય સમયે અશોકની ભાળ ન મળી હોત ને તો અશોક સાથે પણ કંઈ આવું જ થાત. અશોકને ત્યાં બોલાવ્યો, એની પાસેથી જે પણ પૈસા હતા ને એ બધા જ પૈસા પડાવી લીધા અને પછી પછી એનું કિડનેપિંગ કરી લીધું. એટલા માટે જ અશોક અત્યાર સુધી આપણી સાથે ના તો વાત કરી શક્યો અને ના તો એ અહીંયા ઘરે આવી શક્યો.
મારો ફોન, મારા પૈસા, એટીએમ કાર્ડ બધું જ ઈ લઈ ગયા અને મને એક રૂમમાં પૂરી દીધો હતો.
આંટી, આ ખરેખર કહેવા જઈએ ને તો લોકો બહુ મોટી ભૂલ કરે છે. આમાં અશોકભાઈનો એકલાનો વાંક નથી. ઘણા બધા લોકો છે જે જીવનમાં આગળ વધવા માટે આવી વસ્તુઓ કરતા હોય છે. ઘર પરિવારને છોડીને દૂર જાય છે. દૂર જવું એ ખોટું નથી, પણ સામેવાળા માણસને ઓળખ્યા વગર, એ કંપની સાચી છે કે ખોટી છે વેલિડ પ્રૂફ ન હોય છતાં પણ પોતાના ઘરથી દૂર જતું રહેવું ને એ ખોટી વાત છે. જો સમય બદલી ગયો છે, અત્યારના લોકો પહેલાં જેવા નથી. અત્યારે લોકો પોતાના મતલબ માટે ગમે તે કરવા તૈયાર થઈ જાય છે. માણસની તસ્કરી કરે છે, બોડી પાર્ટ્સ વેચી નાખે છે. તમે વિચાર કરો, આપણે ખાલી કોઈ વિશે આવું વિચારીએ ને તો પણ આપણું હૃદય કાંપી ઉઠે, પણ એ લોકોને કોઈ ફરક નથી પડતો, કારણ કે મેઇન મહત્વનો મુદ્દો છે રૂપિયો. આ દુનિયા અત્યારના સમયમાં રૂપિયાથી શરૂ થાય છે અને રૂપિયે જ પૂરી થઈ જાય છે. તમે નસીબદાર છો કે તમારો દીકરો આજે તમારી નજરની સામે ઊભો છે, પણ ઘણા બધા એવા મા બાપ છે જે નસીબદાર નથી હોતા, જે બાળકો છે જે નસીબદાર નથી હોતા. એટલે મહેરબાની કરીને તમારા બાળકને ઘરની બહાર મોકલતા પહેલા એકવાર જરૂર વિચાર કરો, તમે એને ક્યાં મોકલો છો, શું કામ મોકલો છો અને કેવી રીતે મોકલો છો. શું ખબર કાલે પગાર આવ્યો કે ન આવ્યો, રૂપિયા આવ્યા કે ન આવ્યા, પણ તમારા બાળકનો જીવ જોખમમાં મુકાઈ શકે છે. આ કોઈ એવી હોશિયારી બતાવતા હોય ને કે હું હું મેચ્યોર છું, મેં દુનિયા જોઈ છે, મને બધી જ ખબર પડે છે, એ વાત તદ્દન ખોટી છે. કારણ કે સ્કેમ અને ફ્રોડ કોઈ માણસ ઓળખી નથી શકતો, એમાં ફસાઈ જાય છે અને છેલ્લે જીવ ગુમાવે છે. જો નજીક રહીને અડધો રોટલો ખાવો ને એ સારી વાત છે, પણ દૂર જઈને રૂપિયાવાળું થઈ જવું છે, પાંચ માણસમાં ઓળખાણ બનાવી છે ને, એ કદાચ ખોટું નીકળી શકે. એટલે પ્લીઝ હવે આ બધું જ એક સપનું સમજીને ભૂલી જાઓ. અહીંયા તમારા માવતરની સાથે રહીને નવી જિંદગીની શરૂઆત કરો.
મીરાની વાત સાવ સાચી છે. આટલી નાની ઉંમર છે પણ એનો અનુભવ અને એણે જે દુનિયા જોઈ છે ને, સાચે આજના નવયુવાનો અને વાલીઓએ સમજવા જેવી વાત છે. ભલે અશોકના રૂપિયા, પૈસા, એટીએમ કાર્ડ, ફલાણા કાર્ડ, ભલે બધું જતું રહ્યું, પણ આજે તમે નસીબદાર છો કે તમારો દીકરો તમારી સામે હેમખેમ ઊભો છે.
હા હા,
હસકા, હવે ક્યારે તારા માવતરથી દૂર થવાનો વિચાર ન કરતો.
હવે હવે હું ક્યાંય નહીં જાઉં. અને એક બીજી વાત સાગર, હા, તે મને બસાવ્યો, મને તો બહુ નવાઈ લાગે છે ભાઈ. સાગર, હું તારો જેટલો પણ આભાર માનું ને એટલો ઓછો છે. મેં કોઈ દી વિચારેય નહોતો કર્યો કે તું મારો જીવ બચાવીશ.
અરે ના ભાઈ, જો સાચું કહું ને તો અત્યાર સુધી મારા મનમાં તારા પ્રત્યે બહુ ગેરસમજ હતી. સાચું કહું ને તો તારાથી હું બહુ જલન કરતો હતો, પણ જ્યારે યોગ્ય સમય આવ્યો અને બધી વાત મને સમજાણી ને ત્યારે થયું કે જો એક મિત્ર જ મિત્રની મદદ ના કરે તો બીજું કોણ કરે? હમ
બસ હવે આ બહુ ઇમોશનલ થવાની જરૂર નથી.
હમ.
બધું ઠીક થઈ ગયું છે ને, તો હવે ભગવાનનો આભાર માનો.
હમ.